નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સુરેન્દ્રનગરમાં અકસ્માતમાં પિસ્તાલીસ ઘેટા બકરાના મોત થયા. સાયલા પાડિયા હાઈવે પર અકસ્માત સર્જાયો છે. ડમ્પર ચાલકે પિસ્તાલીસ ઘેટા બકરા અડફેટે લઈને મોતને ઘાટ ઉતાર્યા હતા. ડમ્પર ચાલકે પશુપાલકને પણ અડફેટે લીધો હતો અને ગંભીર ઈજા પામ્યા છે. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ ઘટનાના પગલે સાયલા પોલીસ, મામલતદાર અને ટીડીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો મિત્રો, આ અકસ્માત ડમ્પર ચાલકની ધરપકડ કરીને તેને પોલીસ કસ્ટડીમાં મોકલી આપ્યો છે. સુરેન્દ્રનગરમાં સાયલા પાદિયા ત્યારે હાઈવે પર આમ પણ અકસ્માત માટે જાણીતો છે. તો વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ પણ અગાઉ સુરેન્દ્રનગરના સાયલા ચોટીલા નેશનલ હાઈવે પર ના ત્યારે અકસ્માતમાં બેના મોત થયા છે. તો આ અકસ્માતમાં નેશનલ હાઈવે પર કાર પલટી ખાઈ જતા બેના મોત થયા હતા અને સાતને ઈજા થઈ હતી. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો કારમાં બેઠેલા લોકો ભજનના કાર્યક્રમમાં જઈ રહ્યા હતા અને ત્યારે અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત રોડ પર પડેલા મૃત પશુના કારણે સર્જાયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.